કોઈ મુજે જંગલી કહે, ઓહો, કોઈ મુજે ભૂલકણિયા કહે, ઓહો, આ લા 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 લા. <laughs> કોઈ મુજે જંગલી કહે, ઓહો, કોઈ સાહેબ બારો.
હા, હું છે વાઘુભાઈ?
મારા છોકરાને ભણાવવો હોય તો ભણાવવાનો કા નહીં ભણાવવાનો, બાકી અંગૂઠા ને મારપીટ નહીં કરવાની. જો તમે શિક્ષક હોય તો તમારા ઘરના નિહાળ તમારી ઘર અમારો તો છોકરો અમારો તો શિક્ષક તમે છો, બાકી મારા છોકરાને હાથ નહીં લગાવવાનું, બરોબર?
વાઘુજી, તમે હોભળો તો ખરા મારી વાત.
નહીં વાપરવું. બાકી મારા છોકરાને કાલ હોર પાડીને આયા તો બૈરામાં, એ મને દયા નહીં પડતી હોય?
એ હું નહીં હોય, એ હું નહીં હોય, બીજું કોક હ.
તમે આચાર્ય બન્યા છો ને, એ આચાર્ય માપમાં રહેવાનું.
અલ્યા, ભૂલકણીઓ શેમ ભૂલ્યો છે અલ્યા? મને આશ્ચર્ય કહે છે.
વાઘુબા, શું થયું?
હા, આ લીધું કે આ આ શિક્ષક નાટક કરે છે.
હા
દવા નહીં ગળી કુ તમે?
દવા ને દવા તો કરશું ઘેર, પણ આ તમને કહી દઉં, મારા છોકરા હાથ નહીં લગાવવાનો.
હા,
બેન કહી દો,
અલ્યા બેન, આ પાછો શું લાવ્યો ને આવું? અને આ તો
કહી દો બેન.
હું કહું
પેલી બાયડી છે ને.
અને બેન તમે ચોથું પણ આવો છો ને?
ચોથું હું તો નહીં ભણાવતી.
એ બાયડી, ભૂલી ગયો છે, ભૂલી ગયો સંપૂર્ણ તો.
હા,
હા હા કર ખાલી. હા હા
ઓહો ઓ ચોથું ભણાવો.
હા બરોબર છે. આ તો આચાર્ય કહી દેજો કે છોકરાને મારપીટ ના કર.
સાહેબ મારતા નહીં, કહી દીધું બસ.
હા, રડો હો. હા, નહીં મારી હો છોકરો.
સારું સારું સારું, જય ગુરુ મહારાજ.
હો, હમુરદો ભૂલકણીયો, હમુરદો. આ માણસ કોઈ દવા શિકાર આવતી નહીં કોમમાં. વચમાં તો હિંમત ના કરી લઈ જાય, દવા ચાલતી હતી શીખર, એનો કોઈ ફરક પડ્યો નહીં. કોક દિલ્હી બિલ્લી કોક લઈ જાય ભાભી તો બરોબર છે.
એ પારકે ચોળે ચડા મારી માની છોકરા તારે એકો આય આય ઉપરા જો ના હા.
હા, ટીણિયાને કીધું કે લે ફટાફટ જઈને પેલો કેલ બોલાય, કેલ બોલાય. આ વકણ ઊભું કર્યું ટ્રેક્ટર, ટ્રેક્ટર ઊભું કર્યું છે અને ડીઝલ થઈ રહ્યું.
ભાવ ભા, તમે તો કોમન કોમન ખાવાનું ભૂલી ગયા.
શું છે ખાવાનું? પાસે રાખ બાયડી, ખેતીનું થોડી ધોન આલો, થોડી ધોન આલો, થોડી ઘણી ખાઈ લ્યો, ખાઈ લ્યો.
ખાઈ લ્યો કે
એ પેલો શું છે ટીણિયો?
ઓય નતા આયા?
સોકળ આવ્યો છે ખેતરમાં આ ટ્રેક્ટર લઈને આવ્યો હોય કે નાશ્યું ને હોય કે ડીઝલ થઈ રહ્યું, ડીઝલનું ગેલરી લેવા મોકલ્યો છે.
ઓ
શોકન રોઈ રોઈ
ગેલેરી તો ઘેર નતું એટલે ચોક આગા પાછા લેવા જ્યાં છે.
તમને હું કેવું, મારા હવે કંટાળ્યો છું તમારાથી. આમ અમે જે દાર નહીં હોય એ દાર શું કરશો તઈ?
ખાઈએ બા, ઓય લેતી આવું ખાવાનું?
નહીં લાવવું ખાવાનું મારે. આ હજાર ઉદયા હેતીનું કામ આટ આટલા બે ત્રણ વીઘા વહુ બેટા, તમને શેમ ખબર નહીં પડતી? મને તો રીહા હવા શકો હમણાં હમણાં તણે મેલો હમણાં હાલ. પેલા એને સમજાય કે
સારું કહું એડો હમણાં ઘેર જવું એટલે
એ શાને મોકલો સમી
કહું બા, હમણાં જવું એટલે.
તો ગેલેરી લીતાય, ગેલેરી લીતાય.
હમ
આ પેલો ડીઝલ થઈ હોય ટ્રેક્ટરમાં અને હમણાં તો વાપરતો નહીં.
તે બા હજુ પેલા વાઘુબાને હોચ નહીં થયું નહીં?
હા હોક મરતો
હા, એમને તો દવાઓ નહીં ખાસી કરાય તો હજુ મગજનું ઠીક નહીં થયું નહીં? મન રસ્તામાં આવતી હતી મન બેન બેન કરતા હતા એટલે મુકું હજુ ઠીક નહીં થયું.
હજી
બાપા
બાપા બાપા કરે કે મારે લાફા પડશે. શાનનો મોકલ્યો એટલે તને?
તમારે શું સમા આખો દાડો બસ ઉકળેલા ને ઉકળેલા હોય છો.
શાનનો મોકલ્યો તને કહું ગેલેરી લઈને આલે, ટ્રેક્ટરમાં ડીઝલ પતી ગયું છે.
આ બાઈક નતું ચાલુ થતું.
બાઈક નતું, બાઈક નતું ચાલુ થતું, ઢેકણું પૂંછડું કર્યા
ભૂખના મારે એવું કરે બોલો ને.
લાવજો પૈસા, લાવો મને લેવડો.
હવે પણ
હા
પૈસા તો નહીં, પણ એમ કામ કર તો અરે હરખું કરી દે અને મો જવું.
હમ તમે શાણો જઈને આવશો, લાવો કે હું ફટ દઈને લઈને આવતો રહું.
એટલે બાકી લેવાનું છે,
બાઈક ઉપર આવતું રહેશે તો
બાકી લેવાનું છે હવે.
બાકી.
એ તને નહીં હાલે, હું લઈ આવું છું.
હા જો જલ્દી આવજો.
એ બે જણો જો ફટાફટ એ થોડા પોથરી કાઢો એંડા અને થોડા લોબા કરજો.
એ હા
આમ બધું આમ આમ ઘુમ્મટ જેવું કરીને ના મેકો, થોડો લોબા કરો. હા લે હું ડીઝલ લેતો આવું છું.
હા જલ્દી જલ્દી આવજો પાછા.
કોઈ મુઝે જંગલી કહે ટાટા, કોઈ મુઝે કહેતા રહે એ યા લા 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 લા.
આ મારો ઓછો બળજ્યો નહીં ના એમનેમ ગાલું હેર્યો તોડીને દાદા. ક્યાં વાઘુભાઈ? એ વાઘુભાઈ છે ને કીધું
હા કસરા ભાઈ મજામાં?
કસરો ભાઈ નહીં છે હું ભાઈ.
તાર કેવું
હા છે ને
પૂરા ભરવા જવું? ઝાડના પડ્યા છે પાંચસો, એ પાંચસો પૂરા ભરવા ઝાડના જવું છે.
તમે ખેંચી લાવશો?
કોણ બળદેવ કેશ લાવશે?
તમે
અમે કોઈ કેશ લાવીએ?
બળદ્યો છો?
ઓ હાય હાય, મારી માની છોકરા ભૂલ્યો લ્યા. બરજો તો ભૂલી ગયો છું,
એ જ બળદ્યો છે ને,
બરજો ભૂલી ગયો યાર.
ભૂલી ગયા?
હું જ લઈને નીકળ્યો છું કિલોમીટર સુધી.
સમ ગોળીઓ બોળીઓ નહીં કરતા બંધ છે
ગોળીઓ લાતી લેવા જતો પટી જઈશ.
એવું છે?
ઓય યાર, હું
બળદ્યો તો લીધો નહીં તાણ હું પૂળા બદલાવશો?
બરજો નહીં લીધો?
લાયા છો તમે, દેખાય છે જોય ઉડી જ ના જો.
ભૂલી ભૂલી જા, ગોળી નહીં કાઢી કા?
પૂરું નહીં થયું હજી, એ બીમારી પૂરી નહીં થઈ.
ના યાર, વાંધો નહીં, હેડ ચાલ છે.
એ ચાલ, આપડે બધા જેવા છીએ કે?
હા અલ્યા, આજી વાત, આજી વાત.
<laughs> હા, આ ખાલી પેલો ઘૂઘરો નહીં લગાય ને કમ્પ્લીટ ખનખોટ.
હા લે, હા કચરા ભાઈ આવો.
હે હા હો છે હો ભાઈ.
ચા ભાઈ આવજો.
આવ.
ચા હો તો આર્મી નોકરી હતો, કોઈ ગોળીઓ મારતો અને ચેહાની વાતો થાય નહીં ભાઈ.
હા તા
હા મજા આવી જાય ભાઈ, મજા. પાંચસો જેવા પૂરા લઈ આવો. અને અરે પપ્પા મરી ગયા, મરી ગયા. એ દોડજો, બોમ્બ ફૂટ્યો. એ દોડજો, બોમ્બ ફૂટ્યો. ભાઈ વાટમાં છો છો હું ગયા છો પાછા? વાટમાં છો છો હું ગયા છો?
હે બાપ, હે મારા હાથ ભાઈ ગયો, મારા હાથ ભાઈ ગયો.
આવ. કોઈ બોલો? હાથ ભાઈ ગયો. ચિયો.
અરે
હાર હાર, સરસ, બહુ સરસ, ખૂબ પ્રગતિ કરો જિંદગીમાં.
અરે પ્રગતિ નહીં કરતો લે, મારા હાથ ભાઈ ગયો, મારા હાથ ભાઈ ગયો.
તારે સારું છે ને, શું ખોટું? ખરેખર સરસ સરસ સરસ, બરાબર.
તું એક કામ કર, તું એકસો આઠ ને ફોન કર.
કન કરું?
એકસો આઠ ને, એકસો આઠ નંબર.
નંબર લાવો, નંબર.
અલે એકસો આઠ જ છે, એકસો ને આઠ એકડો જીરો અને પાછળ આઠ. એકસો આઠ ને ઘરે મને લઈ જાય લે. હા હે બાબા.
હા બે ભાઈ બોલો, બે ભાઈ બોલો બોલો બોલો. ભાઈ હવે હાગાન તો અમે તો હવે હાગું તો જા, હાગું નહીં કરવું. સોડી થઈ બંધ બધાની છે. હારું હારું હારું, હાગું નહીં કરવું. હારું, હું મારા પૂરા ભરવા જવું.
એ પૂરા નહીં ભરવા જવા,
અલે એ હું થયું ભાઈ?
પૂરા નહીં, પૂરા નહીં ભરે. તું મને એકસો આઠ ને ફોન કે મને દવાખાને લઈ જાય.
કઈ કરું?
એકસો આઠ, હા એકસો ને આઠ હો જીરો
નંબર થા
મારા હાથ નહીં. અરે
હાલો, ફાયર બ્રિગેડ બોલો. કોઈ આગ લાગી છે ભયાનક, લગભગ એકસો દસ વર્ષ નો અવસાન થઈ ગયું લાગે, આગ લાગી ભયાનક.
તારા ભાને આગ લાગી છે, આગ નહીં લાગી લે.
મેલજો પા તને. હો હો કીધા હું છું શેમ ગયા પીજા તો
હા હા, ભૂલકણિયાને મારી મારી છોકરીને બે મિનિટમાં તો આમ ભૂલી જાય છે ને. તો એક કામ કર, આપણે એક્સિડન્ટ
ના મરાય, પેટ્રોલ છોટી ના મરાય.
એટલે આ પેલા ટ્રેક્ટરમાં ખૂટી ગયું એટલે પેટ્રોલ નહીં ડીઝલ લેવા હેડ્યો છું હું. તું કામ કરે છે?
ડીઝલ ના દવાય દાદા, ડીઝલ લાવાય ના લવાય. મેલ દેવો રાજમાં ઊભા તો
અલે શું?
ડાલા ડાલા એક્સિડન્ટ થયું ડાલા ને.
અરે તારા બાને દેખ, મારો હાથ ભાઈ
હા, કલ ફોન લગાવો, ઘરમાં ફોન લગાવો થા.
આ બૂટ બૂટ ભરણો, એટલે બૂટ ભરણો
ઓહો હો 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 હો, આટલામાં શું થા? ઓછો પીતા હોય તો
મેં શું પીધું? ફાડી
કાને ફોન લગાવું?
એકસો આઠ ને ફોન કરીને મને કાલે દવાખાને દવાખાને લઈ જવાનું કર કે મારા પર દવાખાને.
ઉભા રહો, ઉભા રહો. હા, પૂરા લેવાના છે મારે.
એ અલ્યા મૂળા નહીં લ્યા, મૂળા નહીં,
સો રૂપિયા ભાવે નહીં લેવા, મારા સસ્તામાં પૂરા હોય તો કયો.
અલ્યા પૂળા મૂળા બિલકુલ ચાલ. મને બાજુ તૂટેલું,
સારું સારું, ઓકે. તો
હું બાજેલો ને તૂટેલો છું, મને દવાખાને લઈ જા.
બરજો સંજુ ભાઈ, તું ઇસકો બરજો સંજુ મારો. ઉભો થા, બરજો લાય, બરજો લાય, ઉભો થા.
બાજેલો છે, એટલે હાથ બાજેલો છે રે.
બાજીરું બાજીરું હોય મારા બરજો સંજુ મારા. હું બરજો લઈ પૂરા લેવા નીકળ્યો છું, તું બરજો મારા બરજા કરી એક્સિડન્ટ કરી લે તાને.
ના તારો બરધે તો નતો તો એકલો આજમાં હોય
હેડ હેડ, માર માર ઘેરથી ઉડાડી મેલી. અરે કેવું એક્સિડન્ટ કરો છો તમે? હા, શું થયું છે બધું? આપણે તો દારૂ લે પાછા.
દારૂ
આવો આવો જગદીભાઈ આવો.
અલ્યા વાઘુજી,
આ દારૂ જ જો લોહી પીધો આખો દાડો.
અલ્યા કડવાભાઈ, ઓ કડવાભાઈ,
કોણ થાય?
ભાઈ મને
શું ઊંઘી રહ્યા છો?
આ બાઈક ઊંધું નાખી દઉં યાર
હું વળકમાં વળક
હા બંધ તો તમે હાલ.
તારે.
શું થયું છે?
વળકમાં વળતો તો ના રહે.
હા ઉભા થાઓ, ઉભા થાઓ, ઉભા થાઓ, ઉભા થાઓ.
આ આ ભૂલકણીયો એકો લઈને આવ્યો ને મને એક્સિડન્ટ થયું.
એવું થયું?
હું કહું છું કે મને
બરજો તો ખોડિયાલો જ પડશે.
તારો દવા.
સમજો છો બરધ્યો?
બરજા ની યાર શિખર હું કરીને બરજો હજી આવી ગયો છે.
હાલે કળવા ભાઈ,
અલ્યા બરધ્યા વગર આવતો તો બરધો બરધો કોઈ નહીં ને.
કોઈ બરજા આવે લે એકો લઈને
તારું તો કોઈ ઠેકોણ નહીં, ભૂલકણી હતું તો આવે એવો છે. ઉભા રહો કળવા ભાઈ, ઉભા રહો, હું બાઈક ઉપર બિહાર ઉભા રહો.
મને એક કામ કર્યો એકસો
આ બાઈક ઉપર ઉપર આવી જજો.
કાનું બાઈક આવે ખબર ના, ઊંધું પડ્યું છે ઊંઘવા દે.
અલ્યા કળવા ભાઈ, તમારું ભારા મોર લાજો, ફોન કરું સર.
તારે
ફોન છે કળવા ભાઈ? લાજો.
બાઈક તો ઊંઘ સારી થઈ યાર, ઊંઘવા દે.
એ લાજો, તમારો ફોન લાવજો, હું
ફોન નહીં મારે બરજો જોવા મારે.
અરે બસા, પણ આ એક્સિડન્ટ થયું છે ને અમુક પેલા પોપડક.
કરું એક્સિડન્ટ થયું છે?
અલે આ કળવા ભાઈ પડ્યા છે, જોવા કા બાઈક લઈને લાવ મારે પછી છોકરાને ફોન કરું તે આવું લઈ જાય દવાખાને ખબર.
કોણ પડ્યું છે બાઈક લઈને?
અલે આ દેખાતું નહીં, ઓધળો છે, ભૂલી તો જોઈશ પણ દેખાતું નહીં, હાથ નો પગ બાકી ગયેલા લાગે છે.
ભાઈ હાથ મૂકી ગયા. ઉભો રહો, ઉભો રહો, ફાઈવ બી ફોન કરું.
ઈ ના કરવાનું હોય, ફાયર બ્રિગેડ ને કરવાનું હોય કે એકસો આઠ ને કરવાનું હોય.
એ ગમે તે કે ભાઈ અમારા બરજો લાવી છે.
અરે ભાઈ સાહેબ લઈ આલ છી, પણ હાલ શાંતિ રાખો. પેલા ને શોખ મરવા પડ્યો છે.
ડાલા વાળો ઇસ્કાઈ લઈને આવી ગયો છે. ડાલા વાળો હજી એકસો એસી સ્પીડમાં આવતો હતો ને, આના એકસો એસી સ્પીડમાં આવતો હતા.
હા કળવા ભાઈ, એ કળવા ભાઈ, શોકણ ઇસ્કોણા તમે?
મને મને દવા મને દવા કોણ લઈ શકે?
એટલે ડાલાવાળા ને ઇસ્કોણા કોણ ઇસ્કોણા?
મને ખબર હતી,
એ પોલીસ લઈ દો,
અરે ભલા આદમી બંધ થાકે, છોકરાને લગાવું છું ફોન. ઓને યાર લાગતો નહીં.
બસ થઈ જાય.
લે એ તો હું લઈ જઉં, લાગતો નહીં લે ફોન.
ના ભાઈ ના ભાઈ, આપણે મારા ફોન હું કરવો છે? ખોટું ફસાવા વાત કરો છો? હાલ દે ફોન ને.
એ મગસ લે, તારો છે ભૂલકણિયા.
અમે જિંદગી ફોન રાખ્યો જ નહીં.
હમણાં બીજો હતો લઈને નાહી જા ફોન, ખબર પડે છે? હમુર તો હું ભૂલી જાય છે.
આપણે આપણે હાથ નહીં લગાવીએ ભાઈ. ભાઈ
નહીં લગાવું ને કરજો તમે યાર. ભલા આદમી હમુર તો છે સેકન્ડ ઇન સેકન્ડ ભૂલી જશો.
તાર ઘેરથી કહી દેજે, મારા ઘેરથી કાલ ગાળો બોલી છે.
પછી આપ જો ને તમે પેલો માણસ પડી રહ્યો છે, મારા એની સેવા કરવી કે તમારો તમારી વાત પડવી મારે? જો ને યાર, જો
યા પેલો ગજારો વેચી મારે.
અરે યાર તમે હું શું ગધાડો રાખું છું, મારે તો બળદ છે.
હા હા હા, આશા પડ્યો છે લે
હા ઓનો ઓને શું કેવું લ્યા, પચાસ વખત મારા તને કહેવાનું.
ભાઈ. શું થયું છે? શું થયું?
એક કામ કરજે, આ બાઈક ઉપર ઊભું કરવા.
મને કોક કે લે
શું થયું છે? ઘેર કોઈ બોલ્યું?
મારો હાથ ભાઈને હજી પૂછો. એ હવે
અરે પી જા, પીન પડ્યો છે લ્યા.
અલે આ ભલા આદમી નહીં પીન પડ્યો, એક્સિડન્ટ થયું છે.
હવે એ વાત કહું ભૂલ ભૂલ
ફાયર બ્રિગેડને ફોન કરો ફટાફટ.
ઓને હું કેવું, અરે બધાનો મગજ ફેરવી નાખશે. નહીં કરવો હમણાં ખોટા લોસા પડશે.
વાત કહું,
લેજો કરો ચલો ઉભા તો નહીં ના.
હાલો હાલો, એટલે હું ઘેર જઉં. એ બાપા,
મારા હાથ ભાઈ
એ હંબુડ તું શંભુલી જો છો યાર, તમે તો મગજ સગ માલપુઓ છો તમારા.
શામ
આ તમારું છે પેલું રહ્યું એકું લઈને નીકળો હળો.
આ ભૂલકણિયાને તો મેં એટલે મેઠે
કોઈ વસ્તુની ખબર પડતી નહીં કે મારી હું કઈ છે ને કઈ નહીં. એ શિખર છે રીતે તો તમારા ઘેરથી એ ડોશી રહ્યા છે એ જ ખબર પડતી નહીં.
માર બરજો તો ગયો.
આય પાછું પડતી શું વાત આવો છો કણ?
તું બરજા વર્ષો લઈને આયા છો?
આ કળવો ભાઈ કીધું નહીં લા, આ તે એકો લઈને આવ્યો તું.
કોણ?
આ કળવો ભાઈ
શું થયું ભાઈને?
મારી યાસુ હું થયું સાથે ભલા આદમી તું જાને મને વાનો ઘેર પકડાવા દે ને પછા બે
આપણે આવા લફડામાં નહીં પડવું ભાઈ. એને ફોન કરો.
હંબુડ તો હંબુડ તો ભૂલકણીઓ તો હંબુડ તો કળવા ભાઈ. આ તો હારું થયું હું આવ્યો ન કર તમને આ જીવ લઈ જોત. આ ભૂલકણીઓ ઉભા રહો, ઉભા રહેજો, કોણથી બે ઉભા રહો. તમે શું ઓના ઓના ભીટકોણા છો ભૂલકણીયાને?
મને ઘેર તારા બે બે ગોડા છે. ચોકન
હું બોલ્યો? એ હું બોલ્યો તું પાછો?
બરજોની વાત છે, માર બરજો તો ગયો.
આ એ બરોબર છે. જઈ જાઓ. મગજની નહીં બીજો ને મગજની પેલી કરે.
મારે બરજો મહિના આવ્યો છે. બરજો અલગ બરજાના પૈસા છોકરા કહું કરવા બરજો મહિના આવ્યો છે, બરજો આલો તો પછી પૈસા આલો એના છોકરા જઈને કહું. હા બસ, આ મારા એકો તોન લાવવો પડે છે. બોલ બોલી ભાઈ, ઘેર છે કોઈ?
હા બાપુ આવો.
તારો છોકરો
કળો બનો.
તારા બાપાએ બરજો મહિના આવ્યો છે મારો.
હવે એ શોથી બળજો મહી નાખતા? એ તો જશે પેલો ડીઝલ લેવા જશે.
કોણ?
મારા બાપુ બાઇક લઈ.
તારા બાપો રેલવેમાં એક્સિડન્ટમાં મળી ગયો.
હા
તારે એ બરજો મહિના આવ્યો મારો ને ઇસ્કોનો રેલવે ને મારા બરજો ને એ કોઈ ઇસ્કોનો બરજો શિકાર શું તો તને ખબર નહીં.
એ તમે રેલવે લઈને આવતા હતા?
રેલવે તો અમે આવતી હતી.
વાઘુભા, તમે ઘેર જો, દવા બવા પીવો, તમારે ઠેકાણા નહીં મગજ.
અમે ગોડા નહીં, અમારે કોઈ શરદી ઉધરસ તાવ નહીં, તે તંદુરસ્ત શરીર એમને નહીં મારું. અને મગજ વાળું એમને નહીં કહેતું મને.
તમે
બરજો મહિના તારા બાપાએ
ભૂલ ખણિયા છો ને તમે બંધ થો, કોઈ તો જશે ડીઝલ લેવા. તમે જો ઘેર જોડો.
ભૂલ કર્યા કરે કીધું બહુ.
તમને વળી બીજા ગુણું કે મેં તો કહો.
આવો દિલીપભાઈ આવો.
ઓયા લોહી પી ગયે. ઓભળે હાલ છોકરા.
હા હા
એટલે આ તારા બાપાને સરકારી દાખલ કર્યા છે, વાગ્યું છે, ફ્રેક્ચર થઈ ગયું છે. તે તમે હાલ જો આ બાઇક લઈને આ મને તમને કે
હા ના
રેલવે પીટકોણા બાપા.
ના ઓભળો, આ ઓનો એકો અને તારા બાપુ બે જણા શીખર આવતા હોય વાળો મને બે જણા ભીટકોણા ને તે
હા
હેડ હેડ હેડ, આગળ જિંદગીમાં એક્સિડન્ટ નહીં કર્યું. હેડ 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 હેડ, તને એક્સિડન્ટની વાત કરું છું.
સાચું બોલો.
એ ભૂલકણીયા બંધા તું વધારાનું મગજનું મારું ફેવરી નાખ્યું છે તારા વાતમાં ને વાતમાં તો.
તમે વાત કરજો, વાત કરજો પેલા.
એક્સિડન્ટ છે શું થયું?
છે દશે દવાખાને શિયા દવાખાને
છોકરા. સરકારી દવાખાને દાખલ કર્યા છે, તે તમે જો હળો ખબર લ્યો.
અને હા, અને શું કોણ ભીટ કઈ પડે?
બસ સ્ટેન્ડમાં.
અલ્યા એકલું લઈને એ બધા કહું છું હું નહીં કેતો, આ એકો લઈને આવતો હતો ને તારા બાપુ ડીઝલ લેવા જતા હતા, તે છે ને આ વળોકમાં બે જણા પીટકોણા છે, તે તારા બાપાને વાઘ કીધું વધારે, તે દાખલ કર્યા છે નહીં.
હમ હમ આખી મારો બળજો મહિના નાખ્યો કીધું.
હા, બરજો મહિના આવ્યો હતા. બરજો આલો, પૈસા લો.
ના એના વાદે હું મગજમારી કરો છો?
અલ્યા બળદ્યો તો શું હતો જીકણ બળદ્યો શું કણ કણ હતો?
કને બરજો લઈ જતો પૂરા લેવાનો તો મને યાદ છે.
અરે કોઈ નહીં, એ ખોટું કિસ્સા હતો.
અલ્યા એના વાદે મગજમારી કરો નહીં. એ બળજો લઈને જતો તો કો બળજો સોય દોરે જ નતો ક્યાંથી.
એટલે આ બળદ્યો નહીં એમ
મને હમો મળે છે તાણે,
હા,
બળદ લઈને નતા જ્યાં?
મને હમો મળે છે.
બળદ ઘેરથી નતા લઈ જ્યાં?
બળદ નતો ભાભી, એર્યો એર્યો ખબર કરીને લઈને નીકળ્યો તો.
તાર મને કીધું તાર બાપાએ બળજો મહિને ઉપર અમારા બાપાને વગાડ્યું, તમે એકો લઈને નીકળી ગયા, પણ ઇસકાયો લાગે છે એકો.
ઈસકાયો છે.
એટલે આ ઘેરથી જ બળજો લેવાનું ભૂલી ગયો છે ને આ કોકના માથા નાખે છે.
તમે ઘેર છો યાર, ઘેર દવાખાને બાપાને
દવાઓ ગળવાનું રાખો વાઘુભા, કોકનો જીવ લેશો.
બર
એ ખર્ચો ઉપર છે, એ વગાડ્યું છે મારા બાપાને તું.
બરજો ઘેર નહીં બંધ હોય ને તો પૈસા લાયો
જઈને જોયું, ઘેર જોયું
નહીં તું એ
લેડો બાઈક લઈ લ્યો.
તો જોઈ લે તાણે.
જોવાન છે.
મુર્દા શિખર છે છે તરાનું શિખર હંબુરતું ભૂલી જાય છે.
અરે એકો બેકો સાઈડો મેં લઈ યાર, કોણ આબા જવાનો રસ્તો વાંચી વાંચતો નો થા એકો
અલ્યા પછી તારો છે લઈ જા.
મારો તા.
બાબા હટ આઈ જા હટ. સેવો ભાઈ ઓમાં છે ને લગાવજે કમ્પ્લીટ પરોઠ
હા લે હળો
એટલે મનુ કા બંધોસમાં બરજ્યો.
બળજો આર્યો ને, આર્યો બળજો.
એ તો આલી ગઈ, એ આલી ગઈ પછી બળતી હડો.
હા હા આર્યો બળજો.
હા નીકળો પછી નીકળો હડો.
એટલે ઘેર જઈને કહે છે બસ ઘૂઘરો લગાવી દઈએ જો.
હારું.
ખરેખર ખરેખર આ માણસની શિખર શાણે હોસતા એ જ છે એવું ભાઈ ખબર નહીં પડતી. બોલો
એટલે પણ હમુરજી આવી બીમારી યાર,
અલ્યા હમણાં મને સાહેબ સાહેબ કરે કે મારા છોકરોને છે મારો છો, પેલી બાયડીનું હું કે ખબર છે કે બેન તમે કે મારા છોકરોને મારો છો, અને પેણ અડધો કલાક બોલો બધી એવું કરે ને હંબુડતું ભૂલી ગયેલો, પેલો મરવા પડેલો કળવો અને બીજો બીજો બધો વાતો કરે. બોલો
આનું હું થય એ જ ખબર નહીં.
વાત સાચી છે.
હા
હું કહું છું આ વખત છે ને ભાભી આવું તો કેવું છે કે દિલ્હી ચોક દાખલ કરો આને, આ હિંમતનગરની કોઈની દવા કોમમાં નહીં આવે.
કરંટ બરંટ હલાવો
એવું નહીં કરું, દવા આલવી છે બરાબર.
નહીં
તો મિત્રો જોયું જોજો ભૂલકણીયા વાઘુભા દવાખાને લગ્યા જગ્યાએ સેવું સેવું નાટક કરી છે નહીં, પોતે ખબર નહીં કે મારો બળદ્યો શક નહીં.
એ તો થાય જોર.
હું કેવું એક તો અમારો વિડીયો ગમ્યો એટલે Like, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.